દીકરાઓ, મને કાગળ વાંચી આપો ને. એ દીકરાઓ, કોક મને કાગળ વાંચી આપો ને. એ દીકરાઓ, ભાઈઓ બહેનો, કોક મને કાગળ વાંચી આપો ને. એ ભાઈ, મને કાગળ વાંચી આપો ને.
મને વાંચતા નથી આવડતું.
એ ભાઈઓ બહેનો, કોક મને કાગળ વાંચી આપો ને. એ દીકરાઓ, કોક મને કાગળ વાંચી આપો. એ ભાઈ દીકરાઓ, ભાઈઓ, મને કાગળ વાંચી આપો. અલા, દૂધ લઈ લો, દૂધ લઈ લો, દૂધ લઈ લો, દૂધ લઈ લો. એ દૂધવાળા ભાઈ, દૂધવાળા ભાઈ, મને કાગળ વાંચી આપો ને. એ દૂધવાળા ભાઈ, કેમ રડવા બેસી ગયા છો?
હાલો બિસ્કિટ લઈ લો, બિસ્કિટ લઈ લો. હાલો બિસ્કિટ લઈ લો, ચોકલેટ લઈ લો. ભાઈ, તમે રડો છો કા? ભાઈ, મને વાંચતા નથી આવડતું. અરે, તમે બધા ક્યાં રડો છો? અરે, તમારા દીકરાનું એક્સિડન્ટ નથી થયું છે. તમારો દીકરો તો મોટો સાહેબ બની ગયો છે.
હે, અમારો દીકરો મોટો સાહેબ બની ગયો છે?
હા, તમારો દીકરો મોટો સાહેબ બની ગયો છે.
અમારો દીકરો કેવી રીતે મોટો સાહેબ બની ગયો છે?
તેનો 4 લાખ પગાર છે.
4 લાખ પગાર છે?
હા.
જોયું તમે, ભણતર કેટલી જરૂરી છે. ભણ્યા નહીં તો કેટલા મોટા મોટા થાય.